વનિતા એક ખૂબ જ ગરીબ પરિવારની દીકરી હતી અને લગ્ન બાદ એનો પતિ સંજય અમેરિકા જતો રહ્યો ત્યારે એના સાસરિયાના લોકો તો એવું સમજી રહ્યા હતા કે અમને મફતની નોકરાણી મળી ગઈ અને વનિતા પણ સાસરિયાના 20 લોકો માટે ઘરનું બધું જ કામ કરતી રહેતી. બીજા લોકો તો એની એસી ચાલુ કરીને મોજથી સૂતા રહેતા અને જ્યારે 10,000 રૂપિયા લાઇટ બિલ આવ્યું ત્યારે એની સાસુ સંજયને ફોન કરીને કહેવા લાગી કે તારી પત્ની તો 24 કલાક એસી ચાલુ કરીને આરામ કરી રહે છે, એટલે લાઇટ બિલ ભરવાના પૈસા મોકલ. અને એ સમયે વનિતા ગર્ભવતી હતી અને આખો દિવસ ઘરનું કામ કરવાના લીધે એને ગર્ભપાત થઈ ગયો હતો. એટલે એના સાસુ કહેવા લાગ્યા કે સંજય, તારી પત્ની તો જાણી જોઈને ગર્ભપાત કરાવીને આવી છે. આટલું સાંભળતા જ સંજયનું મન વ્યથિત થવા લાગ્યું અને કંઈક પણ જાણ્યા વગર જ એ 2 દિવસમાં ઘરે આવી ગયો અને ઘરે આવીને ઘરનું દ્રશ્ય જોયું તો તેના હોશ ઉડી ગયા. રૂમમાં લાલ કલરનું પાનેતર પહેરીને આકાશમાંથી ઉતરેલી કોઈ ઊંડી અપ્સરા હોય એવું લાગી રહ્યું હતું. પોતાના ચહેરા પર ઘૂંઘટ ઓઢીને શરમાઈને બેઠી બેઠી એ સંજયની રાહ જોવા લાગી હતી. રાતના 2 વાગી ગયા હતા અને થાકને કારણે એની હાલત ખરાબ થઈ ગઈ હતી. એટલામાં જ હળવા અવાજ સાથે રૂમનો દરવાજો ખુલ્યો અને સંજય અંદર આવી ગયો અને નવી પરણેલી વહુને સંજયને ખૂબ જ ખુશ રહ્યો હતો અને વનિતા પણ ખૂબ જ ગરીબ ઘરની દીકરી હતી અને સંજય એક અમીર પરિવારનો દીકરો હતો. વનિતાની સુંદરતાના લીધે એ સંજયની માને ગમી ગઈ હતી, એટલે એણે પોતાના દીકરા સંજયનું વનિતા સાથે સગપણ કરાવવાનું નક્કી કર્યું અને એક મહિનામાં લગ્ન કરાવી દીધા. હવે નિકિતા સંજયની પત્ની બનીને એની સામે બેઠી હતી ત્યારે સંજય હસતા હસતા એના હાથમાં વીંટી પહેરાવા લાગ્યો અને નિકિતાને તો હજુ પણ વિશ્વાસ નહોતો આવતો કે મારી કિસ્મત આવી રીતે બદલાઈ શકે છે, કેમ કે જીવનમાં ક્યારેય ખોટા ઘરેણાં પહેરવાની પણ એની હેસિયત ન હતી. એને આજે સંજય સાચા હીરાની વીંટી પહેરાવી રહ્યો હતો ત્યારે સંજય કહેવા લાગ્યો કે વનિતા, તને મારી આ એક પસંદ કરી છે, પરંતુ હું જાણું છું કે તું મારા સારા વર્તનથી તારા મારા પરિવારના બધા જ લોકોના દિલમાં જગ્યા બનાવી લઈશ અને હું પણ તને ખૂબ જ પ્રેમ કરીશ અને તારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખીશ, પરંતુ એના બદલામાં હું તને ફક્ત એક વાત કહું છું કે તું મારા પરિવારની સાચા મનથી સેવા કરજે અને ક્યારેય પણ મારી માની સામે જીભ ચલાવતી નહીં. એનો હંમેશા આદર કરજે, કેમ કે એણે મને ખૂબ જ મુશ્કેલીથી ઉછેરીને મોટો કર્યો છે. ત્યારે વનિતા હસવા લાગી. એને તો શું વાંધો હોઈ શકે? એણે તો આમ પણ સંજયના આખા પરિવારને પોતાનો પરિવાર જ માની લીધો હતો. આવી રીતે ખૂબ જ ખુશીથી થોડા દિવસો વીત્યા બાદ સંજયે પોતાની નોકરી પર પાછા જવાનો સમય આવી ગયો હતો, કેમ કે એ અમેરિકામાં રહેતો હતો અને લગ્નની રજા લઈને એ અહીંયા આવ્યો હતો. ત્યારે વનિતા ખૂબ જ ઉદાસ હતી, પરંતુ એણે પોતાના દિલ પર પથ્થર મૂકીને એવું વિચાર્યું કે સંજય જાય છે તો શું થઈ ગયું, આખરે મારા પરિવારના બધા જ લોકો મારી સાથે છે. સંજયની માનું વર્તન પણ વનિતા સાથે ખૂબ જ સારું હતું, પરંતુ વનિતાને એક વાત સમજાતી ન હતી કે જ્યારે પણ સંજય એની આસપાસ ન હોય ત્યારે એના સાસુ એને ગંભીર નજરે જોતા રહેતા. વનિતાને એવું લાગી રહ્યું હતું કે એનો વહેમ છે. હવે સંજય વનિતાને ઘણા બધા વચનો આપીને ત્યાંથી નીકળી ગયો અને એ પોતાના ઉદાસ મન સાથે એકલી પડી ગઈ, પરંતુ એ નહોતી જાણતી કે એના જીવનમાં કેટલી મોટી મુશ્કેલી, મુસીબત આવવાની બાકી છે. સંજયની નાની બહેન કાજલની સગાઈ નક્કી થઈ ગઈ હતી અને દર બીજા દિવસે એના સાસરાવાળા આવતા હતા. આજે સંજયના ગયા બાદ એ પહેલીવાર આવી તે રહ્યા હતા. સવારે વનિતા પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે અચાનક જોરદાર અવાજ સાથે દરવાજો ખુલ્યો અને એના સાસુ રૂમમાં આવીને કહેવા લાગ્યા કે ઉઠો મેડમ, ક્યાં સુધી સૂઈ રહેવાનું છે? આખો દિવસ પથારીમાં જ પડ્યું રહેવું છે ને કે ઊભા થઈને કંઈક કામ કરવું છે? કાજલના સાસરીવાળા આવી રહ્યા છે એટલે ઉઠીને એના માટે કંઈક ખાવા પીવાની વ્યવસ્થા કર. મારા દીકરાને તો તે ભગાડી દીધો છે, એટલે અમારે તો કંઈક કરવું પડશે ને. નિકિતા એના સાસુના અચાનક બદલાયેલા વર્તનથી ચોંકી, પરંતુ એ કંઈ બોલી નહીં અને ચૂપચાપ મોઢું ધોઈને રસોડામાં આવી. હજુ સવારના 8 વાગ્યા હતા અને એના સાસુએ આખા પરિવાર માટે નાસ્તો બનાવવાનો ઓર્ડર આપી દીધો હતો, એટલે એ ચૂપચાપ નાસ્તો બનાવવા લાગી. પરિવારના બધા જ સભ્યો હજુ તો આનંદથી સૂઈ રહ્યા હતા, એટલે એણે બધા માટે પરોઠા અને ચા બનાવી. ત્યારબાદ બહાર આવીને જોયું તો હજુ સુધી બધા સૂઈ રહ્યા હતા, એટલે એણે આગળ વધીને પોતાની નણંદ કાજલને ઉઠાડી અને કહેવા લાગી કે કાજલબેન, મેં નાસ્તો બનાવી દીધો છે, એટલે તમે ઉઠીને નાસ્તો કરી લ્યો. પરંતુ કાજલ તો ગાઢ નિંદ્રામાં સૂતી હતી, એટલે એણે વનિતાને ધક્કો મારી દીધો અને કહેવા લાગી કે તે નાસ્તો બનાવી દીધો છે તો કોઈ અહેસાન નથી કર્યો.
થોડીવાર બાદ ઉઠીને નાસ્તો કરી લઈશ, એટલે હવે તું મારું લોહી નહીં પીતી અને મને સુવા દે. આવું સાંભળીને વનિતાને ખૂબ જ દુઃખ લાગ્યું અને તે ચૂપચાપ એના રૂમમાંથી બહાર નીકળી ગઈ. ત્યારબાદ એ પોતાના સાસુને શોધવા લાગી અને તે જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ કે એના સાસુ પણ એસીવાળા રૂમમાં શાંતિથી સૂઈ રહ્યા હતા. એટલે એ ચૂપચાપ બેઠક રૂમમાં આવીને બેસી ગઈ અને ઘરના તમામ લોકો 11:30 વાગ્યે ઉઠ્યા અને વનિતાએ શાંતિથી બધાને નાસ્તો પીરસ્યો. જ્યારે તેની નણંદે ડબ્બામાંથી પરોઠા કાઢીને ખાવાનું શરૂ કર્યું તો એનું મોં બગાડવા લાગી અને કહેવા લાગી કે મમ્મી, આ શું છે? પરોઠા તો ઠંડા થઈ ગયા છે, આવા પરોઠા કેવી રીતે ખાઈ શકીએ? ત્યારે જ વનિતાના સસરા બોલ્યા કે મને તો તાજી રોટલી બનાવી આપ, આવા ઠંડા પરોઠા મારાથી નહીં ખવાઈ શકે. આવી રીતે એક એક કરીને બધા જ લોકો પોતપોતાની ફરમાઈશ કરવા લાગ્યા અને બધા જ લોકો ડાઇનિંગ ટેબલની બાજુમાં બેસીને સતત બૂમો પાડવા લાગ્યા, પરંતુ કોઈ ઊભું થઈને એને મદદ કરવા ન આવ્યું. ઘરમાં વનિતા સહિત ટોટલ 20 લોકો રહેતા હતા. સંજયની મોટી બહેન પરિણીત હતી અને એ પોતાના ચાર બાળકો સાથે પિયરમાં જ રહેતી હતી. તેનો પતિ પણ વિદેશમાં નોકરી કરતો હતો. સંજયના કાકા કાકી, તેના બાળકો અને સાસુ સસરા, આટલા બધા લોકોનું કામ વનિતા માટે માથે આવી ગયું હતું અને ઘરમાં આટલા બધા લોકો રહેતા હતા, પરંતુ કોઈ પણ વ્યક્તિ વનિતાની મદદ કરવા તૈયાર નહોતું. ત્યારે વનિતાને આશ્ચર્ય થયું કે આખરે મારા આવ્યા પહેલા જ આ બધું કામ કોણ કરતું હશે? સફાઈ કરવા માટે એક કામવાળી બાઈ રાખેલી હતી, પરંતુ જ્યારથી વનિતાએ ઘરનું કામ પોતાના માથા પર લીધું હતું ત્યારથી સાસુમાએ કામવાળી બાઈને પણ કાઢી મૂકી હતી અને એ કામ પણ વનિતા પાસે કરાવવા લાગ્યા હતા. વનિતા સવારે વહેલા ઉઠીને સાફ જમવાનું બનાવી બધા જ લોકોના કપડાં ધોતી, ત્યાં સુધી તે લોકો આખો દિવસ ઘર સાફ સફાઈ કરતી અને નાસ્તો બનાવતી. બપોરના કામકાજ કરવામાં જ પસાર થઈ જતો. ઉનાળાના દિવસો હતા. ગેસની સામે ઊભા રહીને એ દરેક લોકોની પસંદગીનું ભોજન બનાવતી અને ઘરના બધા જ લોકો તો એસીવાળા રૂમમાં આડા પડીને બસ ઓર્ડર કરતા રહેતા. વનિતાની રસોઈ બનાવીને હાલત ખરાબ થઈ ગઈ અને ત્યારે ભોજન તૈયાર થઈ જાય એટલે બધા જ લોકો વનિતા ઉપર અહેસાન કરતા હોય એવી રીતે એસીવાળા રૂમમાંથી બહાર નીકળીને ડાઇનિંગ ટેબલ પર બેસી જતા અને તેઓ ખાવાનું ખાતી વખતે પણ વનિતાને ઘણીવાર સુધી ઊભી રાખતા અને વનિતા બધાની જરૂરિયાતો પૂરી કરતી. ખાવાનું ખાધા પછી બધા જ લોકો વાસણો ડાઇનિંગ ટેબલ પર મૂકીને એ લોકો પાછા એસીવાળા રૂમમાં ઘૂસી જતા. બિચારી વનિતા ફરીથી એઠા થયેલા વાસણો ધોવા લાગતી અને આ દિવસો દરમિયાન આ દરમિયાન વનિતાની તબિયત ખૂબ જ ખરાબ રહેવા લાગી. સવારે ઉઠતી વખતે ત્યારે ઉલટીથી તેની હાલત ખરાબ થઈ જતી. રસોડામાં કામ કરતી વખતે ઘણી વખત તેને ઉલટી થતી. જ્યારે એના સાસુને ખબર પડી કે મામલો કંઈક બીજો છે, પરંતુ એમણે વનિતાને કંઈ પણ ન કહ્યું. એક દિવસ વનિતાની મા એને મળવા આવી એટલે વનિતાએ એને જણાવ્યું કે એ ચોંકી ગયા અને નજીકની મહિલા હોસ્પિટલ પાસે લઈ ગયા. જ્યારે ડૉક્ટરે ચેકઅપ કર્યું તો એણે ખૂબ જ ખુશખબરી આપી કે વનિતા પ્રેગ્નેન્ટ છે. આવું સાંભળીને વનિતા તો આશ્ચર્યચકિત થઈ ગઈ કે મારા જીવનમાં આટલી મોટી ખુશી આવી છે અને મને ખબર પણ ન પડી. એ ઘરે પાછી આવી અને ડૉક્ટરે એને આરામ કરવાની અને ખાવા પીવાની સલાહ આપી હતી. ડૉક્ટરનું એવું કહેવું હતું કે વનિતાના શરીરમાં લોહીની ખૂબ જ કમી છે, એટલે વનિતાની માએ ઘરે આવીને એના સાસુને જણાવ્યું કે વનિતા પ્રેગ્નેન્ટ છે અને ડૉક્ટરે એને આરામ કરવાનું કહ્યું છે, એટલે થોડા સમય માટે તમે કોઈ કામવાળી બાઈ રાખી લ્યો તો સારું રહેશે. ત્યારે વનિતાના સાસુએ ખૂબ જ ખુશ થવાનો ઢોંગ કર્યો અને કહેવા લાગ્યા કે હા બહેન, આ તો મારી દીકરી જેવી છે અને આવી હાલતમાં હું એની પાસે ઘરનું કામ કેવી રીતે કરાવી શકું, એટલે હું આજે જ કોઈ કામવાળી બાઈની વ્યવસ્થા કરું છું. વનિતાના સાસુની આવી વાત સાંભળીને એના મમ્મી સંતુષ્ટ થઈને ત્યાંથી નીકળી ગયા અને આ બાજુ વનિતા જ્યારે આરામ કરવા માટે પલંગ પર આડી પડી એટલે તરત જ એના સાસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે વનિતા, મહેમાન આવ્યા છે, એટલે ઊભી થઈને એના માટે ચા પાણીની વ્યવસ્થા કર અને તારે વધારે પડતું સુવાની કોઈ જરૂર નથી. આવી સ્થિતિમાં કામ કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. ત્યારે વનિતા આશ્ચર્યથી સામે જોઈ રહી હતી, પરંતુ એ કંઈ બોલી નહીં અને ચૂપચાપ ઊભી થઈને મહેમાનો માટે ચા પાણીની વ્યવસ્થા કરવા લાગી. વનિતાના પ્રેગ્નન્સીના સમાચારથી એના પરિવારના લોકોને તો કોઈ પણ પ્રકારનો ફરક ન પડ્યો. એને તો કામકાજ માટે નોકરાણીની જરૂર હતી, એટલા માટે તેઓ ગરીબ પરિવારની છોકરીને લગ્ન કરીને ઘરમાં લાવ્યા હતા. આ બાજુ પોતાની તબિયત ખરાબ હોવા છતાં પણ વનિતા આખો દિવસ ઘરનું કામ કરતી રહેતી. એક દિવસ સંજયનો ફોન આવ્યો ત્યારે તેણે એને કહેવાની કોશિશ કરી કે ઘરમાં વધુ પડતું કામકાજને કારણે હું પરેશાન થઈ રહી છું, પરંતુ જ્યારે એણે સંજયને એવું કહ્યું કે તમારી બહેનો રસોડામાં મારી કોઈ પણ પ્રકારની મદદ નથી કરતી, તો સંજય અચાનક ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો કે હું આટલો દૂર આવીને તમારા બધા માટે રાત દિવસ કામ કરી રહ્યો છું અને તમે તમારી નાની નાની ઘરેલું વાતો કરીને મને પરેશાન કરતા રહો છો. અરે, મારી બહેન તો થોડા દિવસ માટે આપણા ઘરે રહેવાની છે. કાલે ઉઠીને એ લગ્ન કરીને એના સાસરે જતી રહેશે, અને તું થોડું વધારે કામ કરી લઈશ તો એમાં શું વાંધો આવશે? સંજયની વાત સાંભળીને વનિતા ચોંકી ગઈ, કેમ કે સંજય તેને થોડું કામ કહી રહ્યો હતો કે આખા કામોમાં વનિતા સવારે 6 વાગ્યેથી લઈને રાત્રિના 12 વાગ્યા સુધી વ્યસ્ત રહેતી હતી. એને હવે સમજાઈ ગયું હતું કે સંજયને ફક્ત ફરિયાદ કરવાથી કોઈ ફાયદો નથી. સાસુ અને નણંદોનું વર્તન પણ ખૂબ જ ખરાબ હતું. તેઓ તો બિલકુલ કોઈ નોકરાણીની જેમ વનિતા સાથે વર્તન કરતા હતા. વનિતાને હવે સમજાયું હતું કે આ લોકો ગરીબ પરિવારની છોકરીને લગ્ન કરાવીને પોતાના ઘરમાં શા માટે લાવ્યા હતા, કેમ કે એ મારી પાસે હંમેશા એના ઘરનું કામ કરાવતા રહે. બધા જ લોકો કામ કરીને થાકીને વનિતા રાત્રે ત્યારે પોતાના રૂમમાં ગઈ તો એને એક એક સાંધાનો દુખાવો થવા લાગ્યો હતો અને આ દરમિયાન એને ખ્યાલ જ નહોતો આવતો કે એને સંજય સાથે ફોન પર વાત કરવાની છે. એણે જ્યારે એનો ફોન જોયો તો સંજયના ઘણા બધા મિસ કોલ આવ્યા હતા, એટલે એણે ફોન કર્યો તો સંજય ફોન ઉઠાવીને એવું કહેવા લાગ્યો કે તું આખો દિવસ શું કરે છે? તારી પાસે એટલો પણ ટાઈમ નથી હોતો કે દિવસમાં બે ઘડી મારી સાથે વાત કરી શકે. હું તારા આરામ માટે જ અહીંયા પરદેશમાં રહું છું, પરંતુ મને તો એવું લાગે છે કે તમે મારામાં કોઈ રસ નથી રહ્યો. સંજય વનિતાને આવું બધું કહેતો રહેતો. હવે વનિતાની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી. એને એવું લાગતું હતું કે લગ્ન કરીને હું ખૂબ જ મોટી મુસીબતમાં ફસાઈ ગઈ છું. પતિ સાથે યોગ્ય સમય ન વિતાવી શકવાને કારણે એ બંને વચ્ચે ઘણી બધી દૂરી થઈ ગઈ હતી. આ દૂરીનો વનિતાના સાસુ ઘણો બધો ફાયદો ઉઠાવતા હતા. એ સંજયને ફોન કરીને વનિતા વિરુદ્ધ ખોટે ખોટી વાતો કરતા રહેતા અને એની વાતો સંજય સાચી માની લેતો. સંજય એ ખૂબ જ સીધો છોકરો હતો, એટલે એ વનિતા સાથે આ બાબતે કોઈ પણ પ્રકારની વાત કરતો ન હતો, પરંતુ મનમાં ને મનમાં એને ફરિયાદ જરૂર કરતો. એક દિવસ વનિતાના સાસુ બેઠક રૂમમાં બેસીને ટીવી જોઈ રહ્યા હતા, ત્યારે જ તે બહારથી એની નાની દીકરી પલક અંદર આવી અને એના હાથમાં વીજળીનું બિલ હતું અને એના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. આવતા વેત એ કહેવા લાગી કે મમ્મી, આ મહિને આપણા ઘરનું લાઇટ બિલ 10,000 રૂપિયા આવ્યું છે. કદાચ ભાઈને ખબર પડશે તો એ ખૂબ જ ગુસ્સે થઈ જશે, કેમ કે એણે જતી વખતે એવું કહ્યું હતું કે તમે ધ્યાન રાખીને ખર્ચા કરજો.
અને થોડા પૈસા બચાવતા રહેજો. પલકની વાત સાંભળીને એની માં ચોંકી ગઈ અને બિલ દીકરી પાસેથી લઈ લીધું અને ત્યારે જ અચાનક તેના મગજમાં એક વિચાર આવ્યો અને ચહેરા પર સ્મિત આવી ગયું. એણે પલક તરફ જોયું અને કહેવા લાગી કે તું સંજયને ફોન કરી દે. એટલે પલકે મોબાઈલ કાઢીને સંજયને ફોન કરી દીધો. એટલે માં કહેવા લાગી કે અરે, મારો દીકરો પરદેશમાં સાત રાત દિવસ કામ કરીને પૈસા કમાઈ રહ્યો છે, પરંતુ તારી મહેનતનું ફળ તને નથી મળતું. દીકરા, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે, એટલે તું મને માફ કરી દે. હું તો એટલા માટે એક ગરીબ પરિવારની છોકરીને લગ્ન કરીને આપણા ઘરમાં લાવી હતી કે એ તારા રૂપિયાની કદર કરે, પરંતુ વનિતા તો એટલી બધી ખર્ચાવાળી છે કે એ તને કંગાળ બનાવી દેશે. સંજયને કંઈ સમજાતું ન હતું કે મારી માં શું કહી રહી છે, એટલે એણે એવું કહ્યું કે માં, શું થયું છે એ તો જણાવો, વનિતાએ શું કર્યું છે? ત્યારે માએ હસીને પલક સામે જોયું અને કહેવા લાગી કે બેટા, બીજી બાજુ બીજું શું કરે, એ આખો દિવસ એસી ચાલુ રાખીને રૂમમાં પડી રહે છે. જો હું કંઈ પણ કહું તો એ રડવા લાગે છે અને એવું કહે છે કે હું પ્રેગ્નેન્ટ છું, મારાથી કંઈ કામ થતું નથી અને ગરમી વધારે લાગે છે. એની આવી હાલતને કારણે હું પણ વધુ કકડાઈથી રહેતી નથી, પરંતુ સાચું તો એ છે કે દિવસ રાત એસી ચાલુ રાખવાના લીધે આ મહિને 10,000 લાઇટ બિલ આવ્યું છે. તારા પપ્પા પાસે તો પૈસા નથી, હવે તારે જ પૈસા મોકલાવવા પડશે. લાઇટ બિલની રકમ સાંભળીને સંજયના હોશ ઉડી ગયા, પરંતુ એ હવે શું કરી શકે? એટલે સંજયે એવું કહ્યું કે માં, તમે ચિંતા ન કરો, લાઇટ બિલના પૈસા હું મોકલાવી દઈશ. પરંતુ એના મનમાં હવે વનિતા વિરુદ્ધ એક ગાંઠ પડી ગઈ હતી. અહીંયા બીજા દિવસે વનિતા સિવાય ઘરના બધા જ લોકો સૂઈ રહ્યા હતા, ત્યારે જ એની મોટી નણંદના સાસરિયાવાળા આવી ગયા. એટલે વનિતા બધાને ઉઠાડવા લાગી અને બધા જ લોકો ઊંઘ ભરેલી આંખો સાથે ઉઠી ગયા, પરંતુ બધા જ લોકોનો મૂડ ખરાબ હતો. ત્યારે કાજલના સાસરિયાવાળા એવું ઈચ્છતા હતા કે એને ખીરપુરીનો નાસ્તો કરાવવામાં આવે. હવે બધું જ કામ વનિતા માથે આવી ગયું હતું, કેમ કે એના સાસુએ ઓર્ડર આપ્યો હતો કે તું બધા જ કામ છોડીને સૌથી પહેલા કાજલના સાસરિયાવાળા માટે સરસ મજાની ખીરપુરી બનાવી નાખ. એ દિવસે વનિતાને સવારથી જ ચક્કર આવી રહ્યા હતા, પરંતુ એ ચૂપચાપ રસોડામાં જતી રહી અને પૂરી બનાવવા લાગી. ખૂબ જ ગરમી હતી અને પરસેવો ટપકી રહ્યો હતો. એટલી જ વારમાં કોણ જાણે એને શું થયું કે અચાનક જ એને ખૂબ જ ચક્કર આવ્યા અને એ બેભાન થઈને જમીન પર પડી ગઈ. જોરથી પડવાનો અવાજ સાંભળીને બેઠક રૂમમાં બેસેલા બધા જ લોકો રસોડા તરફ દોડ્યા તો ત્યાં વનિતા જમીન પર બેભાન અવસ્થામાં પડી હતી અને એની બાજુમાં લોહીનું ખાબોચિયું ભરાયેલ ગયું હતું. આવું જોઈને એના સાસુમાના હોશ ઉડી ગયા, કેમ કે એને ખબર પડી ગઈ હતી કે જ્યારે સંજયને આ વાતની ખબર પડશે કે વનિતાનું બાળક પડી ગયું છે તો સંજય ખૂબ જ ગુસ્સો કરશે. એટલે એને વનિતાને હોસ્પિટલે લઈ જવા કરતા પોતાનું જૂઠ પકડાઈ જવાની વધારે ચિંતા હતી. ત્યારે કાજલના થવાવાળા સાસુ વનિતાને ઉઠાડીને હોસ્પિટલે લઈ ગયા. જ્યારે એની સાસુ આંખો ખુલી અને ખબર પડી કે મારું બાળક આ દુનિયામાં આવતા પહેલા જ જતું રહ્યું છે, તો એના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. પરંતુ એને ખબર નહોતી કે મારા વિરુદ્ધ એક બીજું ષડયંત્ર તૈયાર છે. એ જ સાંજે સાસુમાં હોસ્પિટલમાંથી રજા લઈને વનિતાને ઘરે લઈ આવ્યા. જ્યારે વનિતાના પરિવારજનો આવ્યા તો ત્યારે સાસુના ડરના લીધે વનિતાએ એને કંઈક ન કહ્યું અને વાત બદલી નાખી કે હું સીડી પરથી પડી ગઈ હતી એટલે બાળક પડી ગયું છે. અને હવે એના પરિવારના સભ્યો જતા રહ્યા એટલે વનિતાના સાસુએ ફરી એકવાર એને ચા બનાવવાનો ઓર્ડર કર્યો. એણે એવું પણ ન જોયું કે હમણાં જ એ હોસ્પિટલમાંથી ઘરે આવી છે, એટલે એને થોડો સમય આરામ કરવા દેવો જોઈએ. વનિતાને ખૂબ જ દુખાવો હતો, છતાં પણ એ હિંમત કરીને ઊભી થઈ અને રસોડામાં ગઈ. એ જાણતી હતી કે આ ઘરમાં મારી કોઈ પણ પ્રકારની હેસિયત નથી, તેનો પતિ એની વાત પર વિશ્વાસ નથી કરતો અને અહીંયા જે લોકો છે એ એને વહુ નહીં પરંતુ નોકરાણી સમજી રહ્યા હતા. હવે વનિતાના સાસુએ સંજયને ફોન કરીને જણાવી દીધું કે વનિતાને અત્યારે બાળક નથી જોતું, એટલે એણે દવાખાને જઈને ગર્ભપાત કરાવી નાખ્યો છે. આવું સાંભળીને સંજયનું લોહી ઉકળી ગયું અને એ એવા વિચારમાં આવવા લાગ્યા કે હું અત્યારે જ મારા ઘરે જઈને વનિતાનું ગળું દબાવી દઉં. ત્યારે એણે કંઈ પણ બોલ્યા વગર જ ફોન મૂકી દીધો અને હવે વનિતાના સાસુને સંતોષ થયો કે સંજયને આપણા ષડયંત્રની ખબર નથી પડી. પરંતુ બીજા તરફ એ જ દિવસે સંજયે પોતાના ઘરે આવવાની ટિકિટ બુક કરાવી લીધી અને એ પોતાનું બધું જ કામ છોડીને 2 દિવસમાં ઇન્ડિયા પહોંચી ગયો. અને એ તો મનમાં નક્કી કરીને આવ્યો હતો કે ઘરે પહોંચીને તરત જ હું વનિતાને છૂટાછેડા આપીને મારા ઘરમાંથી કાઢી મૂકીશ. એટલે એ કોઈને કહ્યા વગર જ ઉનાળાની ધગધગતી બપોરના સમયે ઘરનો દરવાજો ખોલીને અંદર આવ્યો ત્યારે જ ખાવાનું બનાવવાની ખુશ્બુ આવી, એટલે એ વિચારવા લાગ્યો કે આટલી ભયંકર ગરમીમાં મારી માં બિચારી રસોડામાં કામ કરી રહી છે અને વનિતા અંદર એસીવાળા રૂમમાં આરામ કરી રહી છે. વનિતા તો મારા ઘરમાં રહેવાને લાયક નથી, એટલે હું હવે એને છૂટાછેડા આપીને આ ઘરમાંથી હંમેશા માટે કાઢી મૂકીશ. જે સ્ત્રી મારા પરિવારનું સન્માન ન કરી શકે એવી સ્ત્રીને મારા જીવનમાં રહેવાનો કોઈ અધિકાર નથી. ખૂબ જ ગુસ્સે થયેલો સંજય આવું વિચારીને રસોડામાં ગયો તો એના પગ નીચેથી જમીન સરકી ગઈ, કેમ કે સામે ઊભી ઊભી વનિતા જમવાનું બનાવી રહી હતી, જેણે બંને સ્ટવ પર એક એક તાવડી મૂકી હતી અને એના કપડાં પરસેવાથી પલળેલા હતા. ત્યારે જ સંજયને યાદ આવ્યું કે મારી માએ તો મને કહ્યું હતું કે ગઈકાલે જ વનિતાએ ગર્ભપાત કરાવ્યો છે, તો પછી એ આવી ભયંકર ગરમીમાં રસોડામાં ઊભી રહીને કામ કેવી રીતે કરી શકે? અને વનિતા વારંવાર પોતાની કમર પર હાથ મૂકીને હતી, જાણે કે એને ખૂબ જ દુખાવો થઈ રહ્યો હોય. એને એક બાઉલમાં ઘણો બધો લોટ લઈને મૂક્યો હતો. હવે કદાચ એને હજુ લોટ બાંધવાનો બાકી હતો. ત્યારે સંજયને કંઈક ગડબડ હોવાનો અહેસાસ થયો, કેમ કે સંજય એક બુદ્ધિશાળી વ્યક્તિ હતો, એટલે એ કંઈ પણ અવાજ કર્યા વગર જ ઘરની અંદર ગયો અને ઘરની અંદર સન્નાટો હતો. ત્યારે એણે આજુબાજુ નજર કરીને જોયું કે કોઈ પણ વ્યક્તિ જોવા ન મળ્યું. ત્યારબાદ એ રૂમની અંદર 2 ટનનું એસી લગાવેલું હતું. એ રૂમમાં દરવાજો ખોલ્યો તો અંદર જોયું તો અંધારું હતું અને ઘરના તમામ લોકો આ મોટા રૂમમાં આરામથી સૂઈ રહ્યા હતા. ત્યારે જ વનિતાના સાસુને એવું લાગ્યું કે વનિતા દરવાજો ખોલીને અંદર આવી છે, એટલે એમણે પાછું વળીને જોયા વગર જ બૂમ પાડીને એવું કહ્યું કે તું અહીંયા કેમ આવી છો? તને કેટલી વાર કહ્યું છે કે જ્યારે ખાવાનું તૈયાર થઈ જાય ત્યારે બૂમ પાડીને પાડજે, અને અહીંયા આવીને તું મારી દીકરીઓની ઊંઘ શા માટે બગાડી રહી છો? તને તો કેટલી વાર કહ્યું છે, પરંતુ તને તો કંઈ બુદ્ધિ જ નથી, અને કદાચ હું કંઈક કહીશ તો તું હોબાળો મચાવી દઈશ કે ગઈકાલે મારું બાળક પડી ગયું છે અને આજે મારી સાસુએ મને કામ પર લગાવી દીધી છે. એટલે મારી એક વાત કાન ખોલીને સાંભળી લે કે તારા લગ્ન કરાવીને હું તને આ ઘરમાં એટલા માટે લાવી છું કે તારી પાસે ઘરના બધા જ કામકાજ કરાવી શકું, નહીંતર મારે તારા જેવી ગરીબ છોકરીની કોઈ પણ જરૂર નથી. મારા દીકરા માટે તો એકથી એક ઊંચા પરિવારના માંગા આવતા હતા, એટલે હવે તું અહીંથી જા અને કંઈક ખાવાનું બનાવ અને ત્યારબાદ ઘરની સાફ સફાઈ પણ કરી નાખજે. રાત્રે કાજલના સાસરિયાવાળા આવવાના છે.
એટલે એમના માટે કમસે કમ 4-5 વાનગીઓ બનાવીને તૈયાર રાખજે. વનિતાના સાસુ આવી રીતે કંઈક પણ જોયા વગર બોલતા રહ્યા, પરંતુ એ જાણતા ન હતા કે દરવાજા પર સંજય ઊભો છે. માની આવી વાતો સાંભળીને સંજય પણ તો જાણે પહાડ તૂટી પડ્યો હોય અને આટલું કહીને વનિતાના સાસુ પાછળ જોયા વગર જ આરામથી સૂઈ ગયા. ત્યારે સંજયે જોયું તો આજુબાજુના બધા જ લોકો સભ્યો સૂતા હતા. ફક્ત એકલી વનિતા આટલી કાળઝાળ ગરમીમાં રસોડામાં આ બધા જ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરી રહી હતી. હવે તે જાણી ગયો હતો કે મારી ગેરહાજરીમાં મારી પત્ની સાથે આ લોકોએ કેવો વ્યવહાર કર્યો છે. સંજય હવે શરમ અનુભવીને ચૂપચાપ પાછો વળી ગયો અને રસોડામાં વનિતા હજુ સુધી ખાવાનું બનાવી રહી હતી. ત્યારે સંજયે એની નજીક જઈને જોયું તો તે પરસેવેથી પલળેલી હતી અને ધીરે ધીરે ધ્રુજી રહી હતી, કેમ કે ગઈકાલે જ એનું ગર્ભપાત થયું હતું અને આજે એ 20 લોકોનું ખાવાનું બનાવી રહી હતી. આવા અત્યાચારથી સંજયનું દિલ ખૂબ જ દુખી ગયું હતું, એટલે એ વનિતા પાસે જઈને હાથ જોડીને કહેવા લાગ્યો કે વનિતા, મને માફ કરી દે, કેમ કે હવે મારી આંખ પર બાંધેલી પટ્ટી ઉતરી ગઈ છે. ત્યારબાદ સંજય વનિતાનો હાથ પકડીને રૂમમાં લઈ ગયો અને તેની માએ જ્યારે સંજયને અચાનક આવેલો જોયો તો એ ચોંકી ગઈ અને ઝડપથી ઊભી થઈને એની પાસે આવીને કહેવા લાગી કે બેટા, તું ક્યારે આવી ગયો? તે તો કંઈ જણાવ્યું પણ નહીં કે તું આવવાનો છો. ત્યારે સંજય કહેવા લાગ્યો કે માં, તમે મારી પત્ની સાથે સારું નથી કર્યું, તમે એના પર આટલો બધો અત્યાચાર કરી રહ્યા છો. અરે માં, આવી હાલત આ ઘરનું કામ કરવામાં પણ કારણે એનું બાળક પણ પડી ગયું અને તમે મને એના વિરુદ્ધ ઉશ્કેરતા રહ્યા. અરે માં, હું તો પાગલ હતો કે તમારી વાતોમાં આવી ગયો. મને ક્યાં ખબર પડી હતી કે મારી સખીમાં મારી સાથે આવો દગો કરશે અને મારા બાળકની દુશ્મન બનશે. ત્યારે માં ચૂપચાપ ઊભી રહી હતી અને એ કંઈ બોલતી નહીં અને એને કારણે એ જાણી ગઈ હતી કે સંજયે પોતાની આંખોની બધું સામે બધું જોઈ લીધું છે, હવે જૂઠું બોલવું નકામું છે. ત્યારે સંજયે વનિતાને કહ્યું કે વનિતા, તું તૈયાર થઈ જા, હું તને અહીંયાથી નહીં નર્ક જેવું જીવન જીવવા નહીં દઉં, હું તને મારી સાથે લઈ જઈશ. ત્યારે વનિતા રડી રહી હતી અને એને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે મારું કિસ્મત આવી રીતે મારા પર મહેરબાન પણ થઈ શકે છે. સંજય એક જ દિવસે વનિતાને સાથે લઈને અમેરિકા જવા નીકળી ગયો અને પરિવારના બધા સભ્યો લટકેલા મોઢા લઈને જોતા રહ્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.